નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તંત્રના પાપે દર એક મિનિટે ખખડ ખખડ અવાજથી નાગરિકો કંટાળ્યા. કોઠી આનંદપુરાથી સયાજી હોસ્પિટલ તરફ જતા માર્ગ ઉપર પાણીની ચેમ્બરનો અવાજ નાગરિકો માટે માથાનો દુખાવો બન્યો. કોર્પોરેટર અને જવાબદાર અધિકારીઓ ત્વરિત કામગીરી કરાવી ત્રાસમાંથી મુક્તિ અપાવે તેવી માંગ ઉઠી.
મારું નામ ઉમેશ રમેશચંદ્ર ગાંધી, આનંદપુરા સરકારી પ્રેસ, એસએસસી જવાના મેઇન રોડ ઉપર આ જે ગટરના ઢાંકણું વારંવાર રિપેર કરવા છતાં પણ, કોર્પોરેશન દ્વારા વારંવાર રિપેર કરવા છતાં બી એ રિપેરિંગ થતું નથી અને રાત દિવસ વાહન વ્યવહાર ભરપૂર હોવાથી, વાહન વ્યવહારનો અવર જવર વધારે હોવાથી અવાજ આવ્યા કરે છે. ઇવન રાત્રે પણ જ્યારે આખી રાત અવાજ આવતો હોય છે ત્યારે લોકોને ઊંઘમાં ખલેલ પડે છે, સિનિયર સિટીઝન લોકોને બી તકલીફ થાય છે. આ બધી તકલીફો છે એમ.
કેટલી વાર રજૂઆત કરવામાં આવી છે આની?
2 કે 3 વાર રજૂઆત કરેલી છે ત્યાં કોર્પોરેશનમાં.
કોઈ નિરાકરણ આવ્યું છે?
નહીં આવ્યું નથી નિરાકરણ.
શું કહેવા માંગશો તંત્રને?
જેમ બને એમ જલ્દી નિરાકરણ કરે તો લોકોને શાંતિ થાય.
કોઈ મોટી દુર્ઘટના સર્જવાની પણ ભય છે ખરો?
ભય ખરો, કારણ કે 24 કલાક વાહન વ્યવહારનો ધમધમતો રોડ છે. મેં એસએસસી જવાનો મેઇન રોડ તમે જોઈ શકો છો એમ.